તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજ સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગમાં. અને આજે આપણે જોઈશું ક્ષત્રિય વીર એવા ભાથીજી મહારાજ જ્યાં વીરગતિ પામ્યા હતા, જે khakhariya van. તો મિત્રો, આપણે આવી ગયા છે ફાઇનલી khakhariya van. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતના વ્યૂ છે. આ રોડની બાજુમાં જ આવી રીતની દુકાનો આવેલી છે મિત્રો. આ તમે બોર્ડ જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે બંને બાજુ દુકાનો આવેલી છે. અને જ્યાં મિત્રો જેવા ક્ષત્રિય વીર ભાથીજી જે વીરગતિ પામ્યા હતા તે મિત્રો આ જગ્યા છે. અને મિત્રો, જે ફેરા ફરતી ફરતા જે ભાથીજી મહારાજ ગાયની વારે આવ્યા હતા એનું મિત્રો અહીંયા આગળ વર્ણન કરેલું છે. આ મિત્રો, આ મંદિરનું વર્ણન એ રીતના છે. તો મિત્રો, આમાં એ મંદિર છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, જો અહીંયા જે ફેરા ફરતા હતા ત્યાંની આ મૂર્તિઓ દર્શાવેલી છે. તો મિત્રો, અહીંથી આ ગાયોની વારે જાય છે. ત્યાં મિત્રો જે આદ્ય શક્તિ અંબે માતા જે શક્તિ આપે છે એનું આ વર્ણન છે મિત્રો. આ મિત્રો ક્ષત્રિય વીર એવા ભાથીજી મહારાજનું મસ્તક છે. તો મિત્રો, અહીંયા દિવાળીથી દેવ દિવાળીના ગાળામાં અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુ ભક્તો ગાડી આવે છે. જેવા મિત્રો મંદિરની આપણે બહાર આવીએ એટલે અહીંયા બીજા 2-3 મંદિરો છે મિત્રો.
જય શ્રી કૃષ્ણ દોસ્ત.
તો મિત્રો, આ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ જે મિત્રો પોતાનું શીશ પડ્યા પછી પણ મિત્રો દુશ્મનો સામે લડ્યા હતા અને ગાયોની રક્ષા કરી હતી. તો મિત્રો, જેવા મંદિરની બહાર આવીએ એટલે અહીંયા પણ બીજા 2-3 મંદિરો છે મિત્રો. તો મિત્રો, આ khakhariya van જે પહેલાં અહીંયા ખાખરાના વૃક્ષ ઘણા બધા હતા એટલે મિત્રો khakhariya van નામ પડ્યું છે.
જય શ્રી કૃષ્ણ દોસ્ત.
અત્યારે પણ મિત્રો અહીંયા 4થી 5 વૃક્ષ છે મિત્રો. મિત્રો, આ પણ એક બીજું મંદિર છે. તો મિત્રો, હવે આપણે જઈશું જ્યાં મંદિરની પાછળ એક કૂવો પણ છે, ત્યાં મિત્રો એક નાગ હતો. તો મિત્રો, આ મંદિરની પાછળ પણ અહીંયા દુકાનો છે બીજી. તો મિત્રો, આ કૂવો છે એ તરફનું સીન છે.